મારું એક સપનું હતું કે મારી પાસે એક કાર હોય. ગાડી બનાવવા માટે તો ગેરેજોમાં તો હું દસથી પંદર ગેરેજમાં ફર્યો છે. ગેરેજવાળા જ્યારે મને કહેતા કે તમારી સાઈઝની કાર નહીં મળે, બનશે નહીં, તો મને અફસોસ થતો હતો. હા, એ ગાડી આ ગાડી બનાવવા માટે અમને એ વસ્તુનું ધ્યાન રાખ્યું કે ચડવા ઉતરવાની, પછી આ સીટ, પછી એક્સિલેટર, બ્રેક અને સ્ટીયરિંગ, આ તમને કઈ રીતે ફાવે, બસ આ રીતનું જ એમને માપ લીધું. પછી આ એ રીતની કાર બનાવડાવી. અને ગાડી બનાવવા માટે ચાર પાંચ મહિના તો લાગ્યા હતા જ. હા, ઘણીવાર હું બહાર જાઉં તો બસમાં ચડવાની, મંદિરમાં દર્શન કરવાની તકલીફ પડે. હવે આ ગાડીના આ કારના લીધે બધા કામ થઈ જાય એટલે મારે કોઈની મદદની જરૂર નહીં, હું જાતે જ બધા કામ કરી શકું. એ એ વાતનું દુઃખ થાય કે મારી હાઈટ કેમ આ રીતની છે. હા, હું ક્યાંક બહાર જાઉં ફરવા તો લોકો મારી હસી મજાક કરે તો મને ખોટું તો લાગે, મનમાં ગુસ્સો તો આવે. પહેલી વાર હું ગાડીમાં બેઠો ને પછી મને એવું લાગ્યું કે મારું નવું જીવન આવી ગયું, મારા હાથ પગ આવી ગયા. અને પછી મને એવું લાગ્યું કે હવે જિંદગી જીવવાની મજા આવશે. જ્યારે બી હું ગામમાં ગાડી લઈને નીકળું એટલે બાળકો મુન્ના કાકા મુન્ના કાકા કરીને મને ઘેરી લે છે અને પછી સેલ્ફી બેલ્ફી પાડે. એ બાળકોની ખુશી જોઈને મને આનંદ થઈ જાય.